ગોંડલ કોઈના બાપનું નથી, તો સુપ્રીમ કોર્ટ કોના બાપની છે? હાઈકોર્ટ કોના બાપની છે? દિલ્હી હાઈકોર્ટના જજ યશવંત વર્માના ઘરે સળગેલી હાલતમાં કરોડો રૂપિયાના કોથળા મળ્યા, એની સામે શું એક્શન લેવામાં આવી? જ્યારે મહત્ત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાની હોય છે ત્યારે મોટાભાગના નાગરિકોના મોઢા બંધ થઈ જાય છે. કે ભાઈ ચિલ્લર ફાલતુ મુદ્દાઓ ઉઠાવ્યા કર્યા, જ્યાં મહત્ત્વનું છે કે જે ભાઈ જ્યાં જે દેશની હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં બેઠેલા જજોના ઘરમાંથી કોથળા ભરેલા રૂપિયા મળે અને એની સામે કોઈ બોલે નહીં ત્યારે ખરેખર નવાઈ લાગે, કારણ કે મેન એ છે. પણ મહત્ત્વનું એ છે કે જ્યારે ભ્રષ્ટાચાર કોઈ મોટા હોદ્દા પર બેઠેલા વ્યક્તિ પર ભ્રષ્ટાચારના આરોપ લાગે તો એનો પૂરજોશ વિરોધ થવો જોઈએ, પરંતુ ક્યાંયથી એટલો સૂર ઉઠ્યો નથી. એના પરથી સ્પષ્ટ થાય છે કે મોટાભાગના લોકો સોશિયલ મીડિયામાં પોતાની દુકાનો ચલાવે છે. અમારો પ્રસ્તાવ છે કે ભ્રષ્ટાચારના કેસોમાં અને ગંભીર આરોપોમાં સબૂતો એકઠા કરવા માટે જાહેરમાં નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ. નાર્કો ટેસ્ટ એટલે કે સોડિયમ પેન્ટાથોલનું ઇન્જેક્શન આપવામાં આવે છે, જેનાથી વ્યક્તિની જે યોજનાબદ્ધ રીતે જે વિચારવાની શક્તિ હોય છે એ ખતમ થઈ જાય છે. પરિણામે જે સત્ય હોય છે એ બોલે છે, એને એ કારણે તપાસ કરતા અધિકારીને સબૂતો એકઠા કરવામાં સરળતા રહે છે અને સબૂતોને આધારે એને સજા કરી શકાય છે. આવી વ્યવસ્થા ઘણા દેશોમાં છે. તો અમારો પ્રસ્તાવ છે કે જાહેરમાં નાર્કો ટેસ્ટ કરાવવો જોઈએ અને ભારતની અંદર જ્યુરી વ્યવસ્થા લાગુ કરવી જોઈએ. ચીન, અમેરિકા વગેરે દેશોમાં જ્યુરી વ્યવસ્થા છે.